નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દરબારગઢના ઠકરાણી ધનબા સાથેની ઘટના. ગજબ કર્યો. બેટાસીના દરબારગઢના ઓરડે દાસી આવીને વાવડ દીધા. સુવાવડના ખાટલે પડેલા અલારસાના ઠકરાણી ધનબા દાસીની વાણી વેળા જ ખાટલામાં બેઠા થઈ ગયા. સુવાવડ કરવા આવેલા ધનબાના મનમાં દાસીના વાણીના કારણે ઉત્પાત થઈ ગયો. એ બોલ્યા, ઝટ બોલી નાખ, બા કહેતા જીભ નથી ઉપડતી, કાળો કેર થઈ ગયો છે. લોચા વળતી દાસીએ સુવાવડી ધનબાને ઉપર તળ કરી મૂકી. બોલને, વાવડ શું છે? અંગે અંગ ધ્રુજતી દાસીના મોંમાંથી એ વેણ નીકળતા નથી. ધમણની જેમ શ્વાસ હાલી રહ્યો છે. જેના અન્ન જળથી કાયા પાંગરી છે, જેના રાજમાં મીઠા હેત પામી છે, એવા રાજની ધણિયાણી ધનબાને કાને વાવડ નાખતા એની જીભ ઉપડતી નથી. આંખમાં આંસુ ઉભરાણા. ચતુર ગરાસણી વાતને પામી જતા બોલી, તું બોલી નાખ, જેવું હોય એવું. જીવ હેઠો બેહારીને કહી નાખ. હું રજપૂત વાણી છું, એ કેમ ભૂલી જવાય છે? પણ આ તો દાસી, એની જીગર કેટલી! અલારસના બનાવે બહાવરી બની ગયેલી દાસી હિપકે ચડી અને પછી બોલી, રાણીમાં, અલારસાનો રાત દરબાર રંડાણો. સહેજ પણ થડક્યા ધનબા બોલી, કોની હારે ધીંગાણું થયું? ધીંગાણું તો કોઈની હારે નહીં. ત્યારે ઠાકોર તો સાજા નરવા હતા, નખમાય રોગ નહોતો. દગો થયો. કોણે કર્યો? રંગા પટેલે. કારણ? કારણ તો કોણ જાણે, પણ સૌના ઢીમ ઢાળી નાખ્યા. એ હિપકે ચડેલી દાસી થંભી ગઈ. ધનબાની નજર સામે અલારસા રમવા માંડ્યું. એના મહેલનો દીવડો ઓલવાઈ ગયો. એને હૈયે જાગેલી વેદનાને ઊંડી ભંડારી દઈ. ધનબા ભાંગેલા સાદે બોલી, વાત કેમ બની એ તો કે. રંગા પટેલ આખા ગઢના ડાયરાને ખાવાનું સાગમટે નોતરું દીધું હતું ને ડાયરો માન ભર્યા નોતરાને માથે ચડાવીને જમવા ગયો. પછી ગરાસણી ઢોલિયા પર વેંતે કૂચી થઈ ગઈ. ખાવામાં દગો, ઝેરના લાડવા ખાધા ભેળો જ આખો ડાયરો રંગા પટેલના ફળિયામાં લાંબો થઈ થઈ લઈ થઈને ઢળી પડ્યો. પાણી માગવા જેટલું વેળું ના રહ્યું. રાણીબા, રોયાએ એવું હળાહળ ઝેર ઘોળાયેલું કે સોય જણા સોળ તાણીને સૂઈ ગયા. કોઈ કરતા કોઈ ના બચ્યું. ધનબાના સવાલમાં લાચારી હતી. ના બા, ઢોલીએ પોયા તે કુંવર. ધનબાની નજર બાર વાહના કુંવર ઉપર મંડાણી. એની આંખના ખૂણા એ ભીના થયા. એક સાથે 60 રજપૂતોને ઝેર ખવડાવી રંગા પટેલે જમીનની તકરારનો વેર વાળીને અલારસાની માથે કાળો કોપ ઉતાર્યો. રંગા પટેલે ભાયાતોના જોરે અલારસા માથે પોતાની આણ વર્તાવી. ગરાસિયાનું જડમૂળ કાઢીને અલારસાની સીમને રંગો પટેલ ભોગવવા માંડ્યો. રજપૂતો વિહોણો અલારસા ઓસરી ગયું. રંગા પટેલની કરડી નજરે રેયત તોબા પોકારી ગઈ. એમાં એક દી રંગાને વાવડ મળ્યા કે વજેસંગજી ઠાકોરના ઠકરાણા ધનબાની કુખે કુંવર અવતર્યો છે ને મોહાળમાં મોટો થઈ રહ્યો છે.
આગમ બુદ્ધિના રંગાએ પોતાના રાજના લક્ષણ માટે કુંવરને ભોમાં ભંડારી દેવા ધનબાના ભાઈને ફોડવા માટે ગોઠવણ આદરી. એક દી કાગળ લઈને ખેપિયાને ભેટાશી મોકલ્યો. એ કાગળમાં લખ્યું હતું કે જો તમે તમારા ભાણેજ અને અલારસાના હકદારને ઠેકાણે પાડી દેશો તો હું અલારસાનો અડધો ગરાસ તમને ખાવા આપીશ. કાગળ લઈને વછૂટેલો એ ખેપીયો ભેટાશીના દરવાજામાં આવ્યો. આવીને અણદળ ખેપિયાએ કાગને ગઢમાં મોકલ્યો. કાગળ ધનબાના હાથમાં આવતા જ એ ગરવી ગરાસણી ભડકી ઉઠી. ધનબાને કુંવરની સલામતી ભેટાશીમાં જોખમ ભરેલી લાગી. તેનું કાળજું કોરાવા માંડ્યું. ભેટાશીનો દરબારગઢ ભૂખ્યા વરુની જેમ ખાવા લાગ્યો. એનું મન હવે ભેટાશીના દરબારગઢમાંથી ઉઠી ગયું. એક ભાંગતી રાતે કુંવરને લઈને ભેટાશીના રાત દરબારમાંથી બહાર નીકળી. આભમાંથી અંધકારનો કાળો ઝેબાણ કામળો ઝૂલી રહ્યો છે. કાજળ ભળી રાત ભેંકાર લાગે છે. વગડો સૂનો છે. શિયાળાના રોદણા વગડાને ભયાનક બનાવી રહ્યા છે. ઉજળ વગડાની ભૂમિકાને ઝડપભેર ભયાનક રાજરાણી કાપી રહી છે. એને હૈયે ઉચાટ છે અલારસના એ વારસદારને સલામત ઠેકાણે પુગાડવાનો. એની નેમ મોં સુજણું થતા મોરી દિલપાડના ડુંગરામાં પોગવાની છે. ભયભીત નાગણીની જેમ ગરાસણી દિલપાડની ડુંગરાળ ધરતી ઉપર સરકી રહી છે. વંકી ધરા અને ભેખડોને વળોટી જવા વેગપૂર્વક વહી રહી છે. દિલપાડમાં ખાતુ બારૈયાના બેહાણા છે. એની હિંમત અને મર્દાનગીનો જોટો નથી. કાળને પણ પડકારે એવી એક ધારી જવા મર્દી જેના જીવનમાં જડાયેલી છે. એવા ખાતુની ટોળીની સામે આવીને ધનબા ઊભી રહી. ખાતુ બારૈયો નદીની તોતિંગ ભેખડમાં પોતાના સાથીઓ સાથે થાક ઉતારી રહ્યો છે. પડખેથી વહેતી નદીનો પ્રવાહ ખળખળ કરતો વહી રહ્યો છે. એ પ્રવાહમાંથી ઉઠતા અવાજના આંદોલનોમાં બહારવટીયો માતાજીની મમતાનો રણકો સાંભળે છે, જેણે વર્ષોથી પોતાનું રક્ષણ ઊભું કર્યું છે, જેની ભેખડો પોતાની ઢાલ બનીને બેઠી છે, જેના મીઠા પાણીએ પેટની ભડકે બળતી આગને ઠારી છે. એવી પોતાને મન ગંગાથી અદકેરી પવિત્ર બની ગયેલી નદીના વહેતા વારી ઉપર મીટ માંડીને બેઠો છે. ત્યાં અવાજ ઉઠ્યો, ખાતો બારૈયો કોણ? એ અવાજે ભેખડોમાં પડઘા પડ્યા. શાંત વાતાવરણ સહેજ બોલાસથી પણ ગાજી ઉઠ્યું. અવાજની સાથે જ ખાતું ઊભો થયો ને સામે ઊભેલી બાઈ ઉપર નજર નોંધી. હું પોતે દીદાભાઈ, ભગવાન તને કરોડ વરહનો કરે. ધનબાએ આશીર્વાદ. પોતાની સામે આટલી હિંમતથી વાત કરનાર બાઈને જોઈને ખાતું વનના કેસરીની જેમ ગજર્યો.
કોણ છો તું? તારી બહેન. મારે કોઈ બહેન નથી, તો હું બહેન થવા આવી છું. કડાકા બંધ બોલ્યા જતી બાઈને જોઈને ખાતું નરમ પડ્યો. શું કહેવું છે? દુઃખના ડુંગર બોલ્યા છે. વેળાની વછૂટી અહીં આવી છું. ભાઈ, કોણ છે તારી સામે એ આંગળી ચીંધનાર? બહારવટિયાના મનમાં લાગણીનો ધોધ વછૂટ્યો. જનેતા, હું ભેટાશીની રાજકુંવરીને, અલારસાની ઠકરાણીને, આ કુંવરની બોલતા ધનબાની આંખમાંથી એ પાણી ખર્યા. બહેન, તું કોચવા તો તને મારા ગળાના સમ છે. ખાતુના વેણે તો આંખની પાપણે બાજેલા મોતિયા હેઠા પડવાના બદલે પાછા ખેંચાતા ગયા. ધનબાને દુઃખના ઘેરાયેલા એ વાદળા વિખરાતા લાગ્યા. ખાતુને એણે દગાખોરીથી ઠાકરોને રંગા પટેલે માર્યાની વાત માંડીને કહી. વાત સાંભળી ખાતુના મનમાં રંગાને મારવાની તાલાવેલી ઉપડી. એણે ધનબાને કહ્યું, તું મારી ધર્મની બહેન, રંગાનું માથું રેડવીને જ હું જંપીશ, આ મારું વેણ છે. તે ધનબાએ બારૈયાના વારણા લીધા. ખાતું બારૈયાની પ્રતિજ્ઞાના વાવડ રંગા પટેલને મળી ગયા છે. ખોળિયામાં જીવને ટકાવી રાખવા રંગો ભોંયરામાં ગારત થઈ ગયો છે. ખાવાનું અને રહેવાનું ભોંયરામાં, ભોંયરા બારો શ્વાસ લેવા પણ નીકળતો નથી ને બારૈયો અલારસા ઉપર દીમાં 3 વાર ખાબકે છે. ગઢના ઓરડે ઓરડા ફૂંફોળે છે, પણ ક્યાંય દેખાતો નથી. એમાંને વાવડ મળ્યા કે રંગાની હજામત કરવા એક હજામ જાય. બારૈયે અલારસાના હજામને થોડે નાખીને ભેખડમાં ઉપાડી ગયા. બોલ, રંગો ક્યાં ભરાણો છે? હજામ કરગરવા માંડ્યો. હું વસવાયો. બાપજી, મારા છોકરા રઝળી પડશે, તારો વાળ વાંકો નહીં થાય, હું તને વેણ દઉં છું. હજામની હિંમત ચાલતી નથી. બારૈયો હજામને મનાવી રહ્યો છે. બારૈયાની એ કરડી આંખ ભાળીને હજામના છક્કા છૂટી ગયા. તે બોલ્યો, ભોંયરામાં રે છે? ક્યાં આવ્યું ભોંયરું? છે તો ગઢમાં જ, પણ મને આંખે પાટા બાંધીને અંદર ઉતારે છે ને પાટા બાંધીને બારો કાઢે છે. મારંગણી એંધાણી મળતી નથી. કાંઈ વાંધો નહીં, હવે તારે એક કામ કરવાનું. હજામ બાઘાની જેમ બારૈયા સામે જોઈ રહ્યો. એનો જીવ અલારસાને ખોરડે છોકરામાં વળી ગયો હતો. બોલો બાપુજી. હજામત કરવા જા ત્યારે કાણાવાળી કોથળીમાં બાજરો ભરીને અંદર જવું. ભલે બાપજી, જો એમાં ફેર પડ્યો છે તો તારી વાત તું જાણજે. છેલ્લા શબ્દોએ હજામના હાંજા ગગડાવી નાખ્યા. બીજે દી હજામ હજામત કરવા જતી વખતે બાજરાની કોથળી લઈને ગયો. બાજરાની ધાર ધીરે ધીરે ઠેઠ ભોંયરા સુધી થતી ગઈ. વાટ જોઈને ઉભેલો બારૈયો પોતાના સાથી સાથે બોરિંગ સડેડાટ દરમાં ઉતરી જાય એમ ભોંયરામાં ઉતરી ગયો અને એને જોઈને રંગા પટેલ બોલ્યો, બારૈયા, માંગી લે. લો માંગી, કિંમત આપો.
પટેલ, મિલકત તો જન્મારા ભેર લૂંટી, આ તો ધર્મનું કામ કરવા મારો કોઈ ઉગારો ના પટેલ, આજ તો માથું માંગવા આવ્યો છું અને તે લઈને જ એ હું પાછો જઈશ. તલવારના એક જ ઝાટકે એ ખાતુએ રંગાનું માથું ઉતારી લીધું. હામચામાં નાખીને પાછો વળ્યો. ધનબાના ખોળામાં મૂકી દીધું. ધનબાએ અલારસાનો મોટો ભાગ એ બારૈયાને એ દીધો. કુંવર મોટો થતા ધનબા અલારસાએ આવીને રહ્યા એટલે બારૈયો બોલ્યો, લ્યો બેન, આ તમે દીધેલો એ ગ્રાસ હું તમને કપડામાં પાછો દઉં, મારાથી ના લેવાય. હું કુંવરનો મામો ને તમારો ભાઈ, તમે મારું કાપડું ન લ્યો. બારૈયા પોતાના કબજે જે જમીન હતી તે કાપડામાં આપી દીધી અને ધનબા આ ધર્મના ભાઈને હૈયાના હેતથી નવાજી રહી, તેના અલારાસામાં રાખ્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.